દેશભરમાં આત્મહત્યાના બનાવો સામે આવી રહ્યા છે, જેમાં સૌથી વધુ યુવાનો આત્મહત્યા વધુ કરી રહ્યા છે. ત્યારે રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે આવેલ મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા શહેરના વિવિધ સર્કલો ખાતે હાથમાં પોસ્ટરો લઈ ઊભા રહ્યા હતા. આત્મહત્યા એકમાત્ર રસ્તો ના હોવાના સૂત્ર સાથે લોકોને આત્મહત્યાથી બચવા માટેના અભિપ્રાયો અને સૂચનો આપવામાં આવ્યા હતા. શહેરના ત્રિકોણબાગ, ભૂતખાના ચોક, કેકેવી સર્કલ, ઇન્દિરા સર્કલ, જિલ્લા પંચાયત ચોક સહિતના સર્કલ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા અભિયાન કરવામાં આવ્યું હતું.
મારું નામ બાંભણિયા ભૂમિ છે. હું મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાંથી આવું છું. અમારો આજનો કાર્યક્રમ છે આત્મહત્યા નિવારણ, કે લોકો જે નાની નાની બાબતો લઈ અને આત્મહત્યા કરે છે. હમણાં જ થોડાક દિવસ પહેલાંના જ વાત છે કે 45 કલાકમાં 56 જેટલા આત્મહત્યાઓ કરેલી છે. તો એના માટે જ રાજકોટની જ ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં અમારા વિદ્યાર્થીઓ છે તે બેનર લઈ અને ઊભા છે અને લોકોને જાગૃતિ ફેલાવે છે કે તમે આત્મહત્યા ના કરો, જેમ બને તેમ આત્મહત્યાથી દૂર રહો. જીવનમાં એ આત્મહત્યા કરવી એ છેલ્લો રસ્તો નથી.
વાઘેલા આરાધના. આપણે જોઈએ છે કે આજકાલના વ્યક્તિઓમાં ધીરજ નથી રહી, બરોબર? થોડી અમથી એવી માનસિક સ્થિતિમાં કે કોઈ પણ જાતની સ્ટ્રેસમાં આવે છે તો એ લોકો આત્મહત્યા કરી લે છે. એ નથી જાણતા કે આત્મહત્યા એ છેલ્લો રસ્તો નથી. કોઈ પણ સમસ્યા છે એનો કોઈને કોઈ રસ્તો હોય જ છે. તમે જોવો તો નાના બાળકો પણ અત્યારે આત્મહત્યા કરી રહ્યા, તો એનું કારણ શું? કઈ રીતે નાના બાળકોને એવું સૂઝે છે કે આપણે આત્મહત્યા કરી લઈએ? એનું કારણ એ જ છે ને કે આપણે સમાજમાં એ લોકો જોવે છે કે સ્ટ્રેસમાં આવી જાય તો એનું નિવારણ નથી. કોઈ એવું છે નહીં કે જે એને સમજાવી શકે કે આત્મહત્યા એ અંતિમ રસ્તો નથી. એટલા જ લીધે અમારા ભવનમાંથી આ બેનરો બનાવવામાં, લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી કે આત્મહત્યા કરવું એ કોઈ એવી બાબત નથી કે એ તમે આત્મહત્યા કરી લીધું એટલે બસ પૂરું. એમાં એવું હોય છે કે 10થી 12માં અત્યારે જોઈ છે સમાજમાં જે હોડ છે કે મારો દીકરો કે મારી દીકરી એન્જિનિયર બને કે આ બને કે તે બને. માતા પિતાને એવી એક્સપેક્ટેશન હોય છે કે મારો દીકરો હે, પાડોશીનો દીકરો જો ડૉક્ટર બન્યો તો મારો દીકરો પણ ડૉક્ટર બને. પણ એવું ન હોય, દરેક બાળકમાં અલગ અલગ કૌશલ્ય હોય. તો જો બાળકને એના જે કૌશલ્ય છે એ પ્રમાણે એનું જો એને ફિલ્ડમાં દેવામાં આવે તો બાળકને માનસિક રીતે તણાવ નથી થતો અને એ આત્મહત્યા પણ નથી કરતો. આમાં મુખ્ય કારણ એ પણ હોઈ શકે કે માતા પિતા વધુ એક્સપેક્ટેશન કરતા હોય ને એના કારણે બાળકો છે એ દબાણમાં આવીને પણ કરી શકે. અત્યારે 70 જેવા વિદ્યાર્થીઓએ.